नन्ही सी चाल में पंखो सी बात है बादल पे है कदम इनके थोड़े सपने देखने दो मन की आंखें सेकने दो हल्की हल्की आँच दो नजरा दिल को भी अब खोलने दो खुल के बातें बोलने दो महकी महकी आस दो नजरा

અમે પૂછ્યાદા ભમ્યા કે વિદ્યાર્થી લેકને જે પરફોર્મન્સ માટ અમે નોતા આયવાએ કોઈ જિન કઈ સામે કે બી હોલે ગયાતા અમે બધારે સવાલ પૂછિયાતા નસરને પણ પૂછ્યાદા ને પૂછ્યું કે આત્મનિર્ભરતા પાસવાત પર વાત કરો આપની મારું નામ ફ્લોક છે મેં આયા પરિષદતી આયવાતા બલેસાતા પ્રસન્ન દીછો ડિપેન્ડન્સ ટેસિંગ હો ઓ ઇની કેને આજા આજા લીતારા મયડી છે Des de l'estat, el que hem vist és que hi ha polèmics, hi ha polèmics a les llocs, a les llocs de bus, a les llocs de bus, hi ha polèmics a les llocs